ઢળવાનો પ્રશ્ન કેવો છે?
નહીં નહીં, એમાં આપણે હારો હાર જો ઓલો ઘેરો હોવાળો ને એની હારે જ આપણે બે પાણી હારે જ જતા હતા.
ઢળવાનો પ્રશ્ન હા હમ.
હવે અગિયારમું દસમું પાણ પાતા ને તો એ એટલો પવન થોડો થોડો હતો ને તો એ ઢળતા જ હતા. આ આપણે કાઢી નાખ્યું હોરું.
આ પ્રશ્ન નથી રહ્યો આમાં ઢળવાનો.
હા, ઓછો ટૂંકમાં હા.
ઢળવાનો પ્રશ્ન ઓછો. હા.
વસ્તુના હા.
કોઈ પ્રોબ્લેમ જ નથી. ઘઉંની વેરાયટી બહુ સારી છે, દાણે પણ સારું છે.
હા હા.
અને પેલો મુખ્ય પ્રશ્ન તો છે કે આ ઘઉં ઢળતા નથી.
ઢળતા નથી એટલે એનું દાંડર પેલા જાડું આવે છે.
હા, બસ. અને ફૂટ પણ સારી થાય છે.
બરોબર છે. હા.
એમાં એક તો દાણો મોટો છે, પછી દાણાની ડુંડી લંબાઈ મોટી છે અને અમુક અમુક કૂતરામાં ચાર ચાર દાણા છે.
હા. લંબાઈ મોટી છે. હા, અને ડુંડીમાં તમે દાણાની સંખ્યા કેટલી લે છે એવરેજ?
એ પચાસથી લઈને સાઠ લગન નીકળે છે એવરેજ.
પચાસથી પચાસથી
અત્યારે હજી કાંઈ નથી હો.
અને ક્યાંય અત્યાર સુધીમાં ઢળવાનો પ્રશ્ન એવું કઈ?
ના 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 ના, કાંઈ નહીં.
તમે જોઈ શકો.
જો આ છે કડે કડે ઉપર વટ આવી ગયા છે પણ ક્યાંય ઢળ્યા ઢળ્યા નથી.
હજી નથી. એટલે ખેડૂતને આ વાવવા લાયક વેરાયટી પણ છે. તો તમે શું ખેડૂતને ભલામણ કરી શકો આ વેરાયટી વાવવી જોઈએ કે નહીં?
હા, આમાં વવાય, એમાં કાંઈ વાંધો નહીં.
માંગુ છું કે બીજા ઘઉં કરતાં આ વેરાયટી કરાય. ઉતારામાં બેસ્ટ છે અને ઢળવાનો પ્રશ્ન નથી અને ઉત્પાદનની દ્રષ્ટિએ સારામાં સારું છે. બીજા બીજી કંપનીઓ કરતાંય મને આમાં રિઝલ્ટ સારું લાગ્યું. હું દર વખતે આ આજ ખેતરમાં ઘઉં કરું છું, પણ આ વખતે મને આમાં આ આવું રિઝલ્ટ પહેલાં આગલા વર્ષ કરતાં ક્યાંય મળ્યું નથી એમ.
આ ઘઉંનું વાવેતર કરવું જોઈએ. આ નબળી જમીનમાં સારી આની ક્વોલિટી થાય.
હા બરોબર.
જેવી કે
ખેડૂતને આ ઘઉં કરવા હોય તો હાથ કરાય, સાસુ ટુકડી ન કરાય, હાથ કરાય.
ઢળવાનો પ્રશ્ન આવ્યો?
ઠામકો નહીં.
ઢળવાનો પ્રશ્ન?
ઢળવાનો પ્રશ્ન નહીં.
બીજો ગેરુ ટીકા રોગ?
ગેરુ ટીકા કોઈ જાતનો રોગ નહીં.
બીજી જાતમાં છે ને તે નાના મોટા થાય છે અને આમાં છે ને બધા એક ધારા બિયારણના હોય અને સારું રહે.
બરાબર.
કમ્પેર
પાંચ થી સાત મણ વધારે દેખાય.
બરોબર છે. જનરલ તમારે હા.
આઠ મણ દેખાય છે અંદાજે.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.